જામનગરમાં આવેલી મેડિકલ કોલેજમાં મહિલા જાતીય સતામણીનો બનાવ સામે આવ્યો છે. એક મેડિકલ કોલેજના પ્રોફેસર સામે જાતીય સતામણી અંગે ફરિયાદ કરી છે. યોગ્ય તપાસથી અનેક ભોગ બનનારા મહિલા તબીબો સામે આવે તેમ છે. જીજી હોસ્પિટલમાં પ્રોફેસર સામે ચોંકાવનારી જાતીય સતામણીની ફરિયાદ નોંધાઈ છે. ડોક્ટર દીપક રાવલ, જે અવારનવાર ખૂબ જ ખરાબ નજરથી મારી સામે જોતા હતા, પરંતુ સિનિયર હોવાના કારણે મને તેનાથી ડર લાગતો હતો. તે મને નાપાસ થશે તેવી બીકથી હું મનોમન મૂંઝાતી. આ મામલે હજુ સુધી કોઈ ફરિયાદ મેડિકલ કોલેજના ડીનને મળી નથી. ફરિયાદ મળશે તો જરૂર તપાસ કરશે તેવું કહ્યું હતું.
અત્રેની સંસ્થા ખાતે એનેસ્થેસિયા વિભાગમાં વિભાગના વડાશ્રી તેમજ વિભાગના સહપ્રાધ્યાપક વચ્ચે આંતરિક ઘર્ષણને લગતી વિગતો શનિવારે રવિવારે સાંજે ધ્યાનમાં આવેલ અને તેના સંદર્ભમાં હકીકતલક્ષી અહેવાલ માટે સવારે 3 પ્રાધ્યાપકોની કમિટી મૂકી દેવામાં આવેલ હતી. પરંતુ જે આજ સવારે વર્તમાનપત્રમાં વિગતો જાણવા મળેલ છે તે પ્રકારની કોઈ ફરિયાદ લેખિતમાં આજ દિવસ સુધી અત્યાર સુધી સંસ્થાને મળેલ નથી. પરંતુ વર્તમાનપત્રને ધ્યાને લઈ અને આ વાસ્તવિકતાની સંવેદનશીલતાને ધ્યાને લઈ અને સંસ્થા ખાતે જે મહિલા જાતીય સતામણી સમિતિ કાર્યરત છે તેમને આ મુદ્દો સોંપી દેવામાં આવેલ છે અને ફરિયાદી કોણ છે અને હકીકતલક્ષી અહેવાલ શું છે એ હવેની તમામ વિગતો આ સમિતિ દ્વારા એકઠી કરી અને રજૂ કરવામાં આવશે. તે પ્રમાણે આગળ ઉપર પગલાં લેવા માટેની કાર્યવાહી કરવામાં આવશે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.